Hello family, very good morning. Welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મોર્નિંગ આપણી બહુ મસ્ત થઈ ગઈ છે અને આજ તો વિશાલને જવાનું હતું વહેલું, પણ આજ તો મમ્મી વહેલા ઉઠ્યા છે, કારણ કે રાત્રે મને આમ અચાનક નીંદર ઉડી જાય, તે પછી ઉડી ગઈ તે માથું ચડ્યું, માથું ચડ્યું તે નીંદર જ ન આવે. તે પછી રહી રહીને હું સૂતી, એટલે મમ્મીએ કીધું કે તું ભલે સૂ હવે અને હું વિશાલને બધું બનાવી દઈશ, નાસ્તો ને એવું બધું. તો વિશાલ તો અત્યારે જુનાગઢ માટે રવાના પણ થઈ ગયા છે અને I think કલાકમાં તો પહોંચી પણ જશે ત્યાં, કારણ કે 5:30 5:45 વાગ્યાના નીકળી ગયા છે. તો હવે તો આપણે તો ડાયરેક્ટ સીધા એમને રાત્રે મળશું. તો ફિલહાલ મમ્મી પપ્પા ગયા છે મંદિરે. હવે કિચનનો શું સીન છે એ કંઈ ખબર નથી, તો ચાલો જઈએ કિચન તરફ, નાસ્તો બનાવીએ, નાસ્તો કરશું, વન બાય વન મમ્મી પપ્પાને મળશું અને તમને બધાને મળાવશું. તો ફાઇનલી આપણે આવી ગયા છે ફરી કિચનમાં અને કિચનની અંદર મમ્મીએ ઓલમોસ્ટ વિશાલને ભાખરી કરી દીધી હતી, એટલે ભાખરીનો લોટે મમ્મીએ બાંધીને રેડી કરી દીધો હતો. એટલે આપણે જસ્ટ ખાલી મમ્મીનું દૂધ બનાવવાનું છે. મારી પપ્પા માટે મેં ચા મૂકી દીધી છે અને અમારા ત્રણેયની ભાખરી રેડી થાય છે, કારણ કે મમ્મી લોટ બાંધીને ગયા હતા એટલે ડાયરેક્ટ ભાખરી કરવાની જ છે હવે. તો ચાલો ફટાફટ ભાખરી કરી લઈએ. દૂધ મમ્મીનું બની ગયું છે, ભાખરી કરી લેશું એટલે ચા થઈ જશે આપણી. પછી ત્રણેય મસ્ત એકી સાથે નાસ્તો કરી લઈએ. તો એ મસ્ત શિરામણ કરવા બેસી ગયા છીએ. મેનુમાં વાડીના જ મરચા. પપ્પા મરચા બહુ મીઠા લાગ્યા કાલે, એટલે મેં કીધું આજ પાછા તળો યાદ આવી ગયા.
આપણે દેશી મરસા છે આ.
હા, તીખા નથી લાગતા. પેલા હું મમ્મીને કહેતી કે મમ્મી આવતા, એટલે મેં કીધું મમ્મી આ બહુ તીખા છે. મમ્મી કહે કે તીખા નથી કે જાય.
દેશી મરસા બહુ સરસ છે.
અને તો મંદિરેથી આવ્યો તો મેં ભોગળ બંધ કરી દીધો હતો, તો મેં કીધું અંદર કેમ નથી આવતા બેમાંથી કોઈ.
ભગવાન બધું ક્યાંથી આવે?
પછી ખખડાવે મને આમ આમ, હું મરચા તળતી હતી ને તો મને આમ ખબર, મેં કહું અવાજ આવે છે ક્યાંકથી.
ચાલે.
મેં ધીમે ખખડાયું. ઘણી વાર તાણેથી ખખડાવ્યું કે ખખડાય છે, હું આવશે ઈ કે. એટલે મને કે ખખડાય ને, મેં તમારે બીકી મેં નો ખખડાયું.
એવું બરાબર ડેલો ભાંગી નાખે.
હા.
ખખડા ખખડા.
તઈ ભાઈ તે મેં કીધું અંદર કેમ નથી આવતા, પપ્પા કે ભોગળ ખોલો તો અંદર આવીએ ને. તો એવું છે. તો જો અત્યારે મસ્ત અમારું સવારનું શિરામણ, અમે ત્રણ જ છે. વિશાલ તો વેલા વ્યા ગયા સાંજે અને
હા.
એ જુનાગઢ ગયા.
હા, ઈ પહોંચી જાય હમણાં 8:30 તો, કારણ કે ઈ રન ઓછો છે ને, 2-2.5 કલાક.
હમ. 2 કલાક થાય, 2 કલાક.
હા, 2-2.5 કલાક બહુમાં બહુ. તો અત્યારે હાલો મસ્ત નાસ્તો કરી લઈએ. યો
ગાડી ન થાય કઈ.
કાંઈ છે નહીં, આમાં આશીર્વાદ છે.
કાંઈ નથી.
<laughs> પપ્પા તોડે તો જ મમ્મી કઈ નથી નીકળતું, બાકી વિશાલ જેથી તોડે ને તેથી કેટલી મલાઈ નીકળે.
આમાં હશે.
એમાં એવું થાય, પાણીનું આખું ભરેલું હોય ને,
આ કાસું એમાં ન હોય,
ઠીક.
પાણી આખું હોય કાસું હોય એમાં ન મળે હોય.
આમાં પાકું હોય ને એમાં હોય તો
આ જો એ હાવ લીલું જો ઓલું છે ને પાકલ જેવું, એમાં હોય થોડું.
હા,
જો આમાં છે,
એવા છે.
આમાં
એ કોઈ નથી મમ્મી.
છે.
જરી જરી તો હોય હો,
ના ના, હચોડી નથી મમ્મી, ઓલું હાવ.
પણ પાણી જાજુ હોય છે
હા, પાણી તો જાજુ નીકળે છે ઈ પાણી વાળા જ લઈને આવે છે, પણ જયારે જાય ને તો ઈ કે મલાઈ ખાય પછી પડી રહે ને ઈ થાય.
એટલે ન હોય. હા તો પણ એ સારું. હા, એ કરતા પાણી વાળા સારા,
એ કે જાજા પાણીના લઈ લાવું ને તો એ કે પાણી જ મેઇન છે.
પીવાય છે ને પાણી બધું.
તો પપ્પા બિચારે આ ત્રીજો ત્રોફો તોડ્યો પણ મલાઈ નીકળી નહીં, મલાઈ હાટુથી. તો એવું છે. તો અત્યારે જો ઘર થઈ ગયું ખાલી ખમ, અને 8 વાગે તો નાસ્તા પાણી કરી નવરાય થઈ ગયા અને અડધું પડધું કામ અમારું ગેંડી બાથરૂમ ને બધું ધોવા કરવાનું બધું પતી ગયું હોય.
હા,
અને આ દર્દીનો પાટો કાં છૂટી ગયો?
હાજે હાજે છૂટી ગયો. પછી છે ને જબલું પહેરી લીધું હતું નાવામાં, પછી નાઈને સીધા મોજા પહેરી લીધા, એટલે પટ્ટીનું ઓલું થાય નહીં ને આવી રીતે.
હા હા, પટ્ટી ઓલી નો થાય તોય તમારે નાવા જાવ ને તો એ પટ્ટી જ્યાં સુધી નો નીકળે ને ત્યાં સુધી મોજું આલા જબલું જ પહેરી રાખો, ઊંચો પગ રાખીને નાઈ લેવાનું.
જબલું જ પહેરવાનું જ છે, પણ અત્યારે તો આપણે ઓલા મોજા પહેર રાખીએ ને, પલાળવા નથી હાથ આઠ દી,
હા હા હા, એટલે પટ્ટી ચોટેલી રહે, નકર ઉખડી જાય, મટે નહીં એવું છે.
નકર ઉખડી જાય પછી મટે નહીં, એવું થાય.
તો અત્યારે જો આમ હવે દુખાવો થાય એટલો બધો કે ન દુખે ને?
ના, દુખે નહીં કઈ એમ નથી દુખતી આજ, કાલ દુખતી હતી, કાઢી નહોતી ને તઈ દુખતી હતી.
કાલ દુખતી હતી ઈ પણ નડતર જ થાય એક જાતનું.
હા, ગુઠ્ઠું જ હતી બારી એટલે દુખે હળકતી હતી.
હા, હળગતી હતી એવું છે, દુખે.
આજ દુખતું નથી, નકર હાલો ને એટલે દુખે. આજ નથી દુખતું. એટલે મેં કીધું ને એમ થતું, મેં ખોદીને આનો કંઈક ઈલાજ કરી લેવો છે. મેં કીધું દુખે છે કીધું નહીં તો, એટલે હવે લગભગ મટી જશે.
ઘણા અંગૂઠા પાસે થાય મમ્મી, અંગૂઠા પાસે હોય અને એક આપણે અંગૂઠા આંગળીઓની નીચેના ભાગમાં હોય.
ત્યાં ઘસારો હોય ને ત્યાં થતી હોય, વાઘ કાંટો કંઈક વાગ્યું હોય, ખબર ન રહે તોય કપાસી થઈ જાય.
હા, ઘસારો જ્યાં વધારે હોય ને ત્યાં થાય. હા, હે
હા, એની કપાસી થાય જ.
લે, હા
કાંટો વાગ્યો ને આપણને, આપણે કાઢ્યો હોય કદાચ ને નીકળવાનો હોય, કદાચ ભાંગી ગયો હોય ને થોડોક રહી ગયો તોય કપાસી થાય.
લે,
કાંટાની બહુ થાય, અમને પહેલા થતી જ કપાસી, કારણ કે ખેતરમાં કામ કરતા હોય એટલે કાંટો જરા જરા લાળ વાગ્યો તો આપણને ખ્યાલ ન હોય, થોડાક દી દુખે પછી ન દુખે, પછી એની કપાસી થઈ જાય.
હવે સીમમાં જતા તે. હા, ઓહો હો,
હાથી ક્યાંક વાગ્યો હોય ને તો એ કપાસી થઈ જાય.
હાથમાં હોત થાય?
હા, મને એકવાર આ કપાસી થઈ ગઈ હતી. ક્યાં થઈ હતી?
લે, મને તેમ કે ખાલી પગમાં જ થયો, પગનું સાંભળ્યું છે મેં.
ના ના, કપાસી થાય બધે. મને ઓલા પેલા હું હાઠિયુંનું કામ કરતા ભેગી કરતા હોય તો હાઠિયુંનું થોડુંક ઓલું કંઈક વાગી ગયું હોય ને, મને આ ક્યાંક કપાસી થઈ ગઈ, મેં ખોદી નાખ્યું હતું હાવ, તો મને સારું થયું હતું.
વાગી ગયું હોય હાથમાં. હા હા, એ નહોતી ખબર મને હાથમાં કપાસી થાય.
હા, આયા જ થઈ હતી જો અહીંયા ઉપર.
હા હા,
તો એંધાણી નથી, ઘણા વર્ષ છે વાડીએ કામ કરતા ને.
ઓલું ટૂંકમાં એની જેવું જ જાડું જાડું થઈ જાય અહીંયા.
ગુડ થઈ જાય, ગુડ થઈ જાય.
હા હા, ઓકે, તે એવું છે.
હા, એટલે ખોદવું પડે, નકર એ ન મટે, દુખ્યા કરે થઈ.
તે અત્યારે મમ્મીને તો હવે ફિલહાલ સારું છે.
હા, સારું
તો એવું છે. તો હાલો હવે આપણે ધીમે ધીમે આપણું કામ ઉપાડીએ. અને હવે તો અમે ત્રણના ત્રણ છીએ, આજનો દિવસ હોલડે, તો રાહ કોઈની જોવાની નથી, હું, પપ્પા ને મમ્મી. તો જેમ જેમ આખો દિવસ સ્પેન્ડ કરશું એમ તમને બધાને બતાવતા જશું. तो फाइनली अभी आ गए हैं हम किचन में और जैसा हमने आप सभी को बताया कि हम तीन के तीन ही हैं आज। तो बन रही है अभी मस्त हमारी फ्रेश वालोल की सब्जी और यहाँ पे सारे मसाले सब कुछ ले लिया है हमने। यहाँ पे तेल भी गर्म होने के लिए रख दिया है और अभी बनने वाली है साथ में रोटियाँ। पहले बनाने वाले थे उड़द की दाल, लेकिन हमारे विशाल को बहुत ज़्यादा पसंद है दाल, तो उसके लिए हम कल बनाएंगे। तो कल का मेनू अभी से फिक्स हो गया है कि मस्त उड़द की दाल और बाजरे का रोटला। तो फिलहाल अभी के लिए वारोड की सब्जी बन रही है और साथ में बनेगी रोटियाँ। तो चलिए अभी मैंने और मम्मी ने मिलकर वालोड़ कटिंग कर ली है, तो अभी सब्जी बना लेते हैं। Then after अपना प्रोटीन वाला दूध पियेंगे, तो उसके बाद हम रोटियां आरंभ करेंगे। तो चलिए फटाफट हमारी रसोई की जो कामगिरी है उसे स्टार्ट करते हैं। બપોરા કરવામાં બેસી ગયા છે ત્રણ અને મસ્ત વાલોળનું શાક, રોટલી અને મરચું. ઠીક, મેં કીધું મરચા તેળ્યા નથી, મેં કીધું મરચા ક્યાંથી આવ્યા પપ્પાની થાળીમાં?
રાયતા મરસા છે હારા, બહુ ગોળો નથી ને એટલે હારા.
એટલે ભાવે.
રસોઈ કરતો જાય.
એટલે તાર પપ્પા નડે નકર બહુ ગોળો હોય ને તો એને ગરમીની શરદી થાય.
ગરમીની. પપ્પા કેમ રહ્યું પછી શરદી નથી થઈ ને હજી? હાયલું મમ્મી
એ બોળો ઓછો છે ને.
કેમ કરવી છે?
એ કરવી નથી.
તો વાંધો નહીં.
નહીં, ઓલા કહેતા નતા કે હમણાં કાલ પપ્પાને શરદી થઈ જ જવાની છે, ઓલું કે ગરમ આપણે ખવાઈ ગયું હતું ને.
કાંઈ ન થાય એમ. એમ શું થતી છે કાંઈ?
અને આજ તો પપ્પાને વહેલા તેડાવ્યા અમે ને અમારે જમવા બેહવા મોડું થઈ ગયું, પપ્પાએ ચાલુ કરી દીધું. તો અત્યારે જો મસ્ત બપોરા કરી લઈએ. જુનાગઢમાં તો સારું હાલે છે પપ્પા, ફોન કર્યો તો ને
હે?
ખાવું લઈ લો.
હમ
તે મસ્ત અત્યારે ચાલુ છે એ લોકોનું. અને આજ તો વહેલા આવી જાય અમરેલી, આ 8:30 8:45 તો અમરેલી પહોંચી જાય,
હમ
નજીક રહ્યું ને પાય.
નજીક રહ્યો ને એટલે. તો અત્યારે જો મસ્ત સિમ્પલી વાલોળનું શાક, પેલા અડદની દાળનો પ્રોગ્રામ હતો જેમ કીધું તે પ્રમાણે, પણ કાલે અડદની દાળ ને બાજરાના રોટલા. ફાઇનલી વાગ્યા છે 12:15 ને જમી કારવી નવરા હોત થઈ ગયા ને પપ્પાને ગળપણ ચાલુ છે ખજૂર પાકનું.
એમાં શું છે, ગળપણ હોય ને તો આમ એનર્જી રહે.
એનર્જી રે.
કેમ કે એનર્જી ઘટે આપણે.
તમારે હાટું સ્પેશિયલ રાખ્યો હતો. વિશાલ રાત્રે મૂકીને ગયા, એ કહે કે એને એક્ઝિબિશનમાં લઈ જવા હાટું લાવ્યા હતા, તો એ કહે કે પપ્પાને કે જાય કે ખાઈ જાય કે ભૂલા વગર. હમણાં 11 વાગે સંભાળ્યું હતું.
કીધું તું મને હોત કીધું એણે કે પપ્પા કે ખજૂર પાક દેખેલું છે ને, તમારે ખાવે તમે ખાઈ જાય કે.
હા
એટલે તું લેતો જા ને.
હા, મેં કીધું તો કે અહીંયા નથી ટાઈમ રહેતો મારે,
મેં કીધું જા જુનાગઢ જાશો એટલે મેં કીધું એમ કે ના ના, મારે ટાઈમ નથી રહેતો ને, તમે ખાઈ જાજો.
તો હે ને 12 મહિના ગણ કરે.
પણ વસ્તુ બાકી એમ બની છો, 12 મહિના ગણ કરે એ વસ્તુ છે, એવી વસ્તુ છે. કેમ કે આમાં બધું કાજુ બદામ, ઘી અને ખજૂર એક નંબર છે.
અને ઘી ને બધું ફૂલ નાખેલું હોય અને વિધાઉટ શુગર, ખાંડ વગરનો છે, એટલે આમે તમને નડે નહીં ને શિયાળામાં આમ ગણ કરે.
આ ખાંડ વગરનો. અને ઓલું આપણે ડાયાબિટીસ હોય નડે નહીં આ, કેમ કે ખાંડ ન હોય ને.
હા, ખાંડ ન હોય ને એટલે, અને કડક એ ન થાય, એમને પોચો ને પોચો રે.
વસ્તુ એક નંબર છે, પોચો રે, બહુ મસ્ત છે. તું તે પેલા મેં ખાધું હતું ને તો મેં કીધું મારી વસ્તુ બાકી એક નંબર છે.
એટલે હવે હા હા, અંદર તમે ખાતા હતા કા?
બહુ સરસ.
તો એવું છે. તો ચાલો પપ્પા એનો જમવાનું બધું થઈ ગયું. હવે કાંઈક નવીન બને એટલે જો કોઈ ઘૂઘરાનો ઓલો આવે તો મારે ને પપ્પાને ઓલી ઘારી પૂરી મળે પાછી ઘીમાં તળેલી.
હા, મજા આવી ગયો પણ ખારીપુરીમાં.
એ મસ્ત હતી ને પપ્પા?
એમાં જરાક તો તમે તો ઘૂઘરામાં મોળો લોટ નાખ્યો હોય, બાકી શેરિયામાં મીઠું નાખીને બનાવ્યો હોય ને તો બહુ સરસ, પૂરા મસ્ત થાય.
આપણે તો મોળો લોટ હોય એમાં. અરે બહુ મસ્ત બને. એટલે મેં મમ્મીને કીધું, મેં કીધું હવે તમે છે ને ભૂલ નહીં કરતા, એમાં થોડી ખામી હોય.
ઘીમાં તળેલું હોય એમાં પછી થોડી ખામી હોય.
એટલે મેં કીધું ઈ નીકળે ને, એટલે મેં કીધું અમારો ખાટે ચાય કરીને વધારે લોટ બાંધજો, એટલે થોડુંક વધે ને એમાં મીઠું નાખીને પછી અમારી પૂરી થઈ જાય ફ્રાય.
પૂરું થઈ ને આપણે 2-3 દી હાલે.
2-3 દી હાલે.
બનાવતો નાસ્તો થાય ને.
નાસ્તો થાય, બદલાવા તો નાસ્તો. મમ્મી કહે કે બાપ દીકરી બે કિચનમાં આવે, ન્યા મારા પપ્પા તમારી જેમ બધી વસ્તુ જે અમારી મમ્મીએ મૂકી હોય ને બધું ખોલી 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 ખોલીને જોયા જ કરે ને અમારા પપ્પા ખોલી ખોલીને જોયા કરે.
કેમ કે અમે તો આખો દી ગયા હોય કામે અને વાટક્યા ઢાંક્યા હોય
આની એવી ટેવ છે. હા,
વાઈટ કઢાઈ
અને ઉગાડવી તો ખ્યાલ આવે શું છે.
તો એટલે કોઈ કે નહીં પાછું કે હું છે.
અને તમે તમારા કામમાં હો એટલે કોણ કે
એ તો વસ્તુ તમે કહેવાના જ હોય, પણ તમારે ટેવ એવી પડી ગઈ છે, ખોલી જોવા
નહીં ભૂલી જાય તમે કામકાજ હો, કામ કરતા હોય ભૂલાઈ જાય.
ભૂલે કઈ ન જાય.
એ હવે હું પડ્યું પડ્યું ખરાબ થઈ જાય, ઓલું ખવાઈ ગયું હોય તો ઉપાધિ નહીં ને, હાસવું નહીં એમ.
અરે રે, ઓલું ખવાઈ ગયું હોય તો ઉપાધિ નહીં ને, હાચવવું નહીં ખોટું આપણે, એવું છે. તો ફાઇનલી વાગી ગયા છે 4:30 અને એટલું મસ્ત ઝોલું આવી ગયું હતું, પણ વચ્ચે મારા વ્લોગના કારણે પાછી નીંદર તૂટી ગઈ અને પાછું જાગવું પડ્યું અને પછી પાછા સૂઈ ગયા. જો કે નીંદર કમ્પ્લીટ કરી લીધી પછી ઉઠ્યા. અને અત્યારે તો ઘરમાં કોઈ નથી પાછા. જો વિશાલ જુનાગઢથી હમણાં નીકળશે કલાક દોઢ કલાકમાં, પપ્પા એમના કામેથી, અને મમ્મીને આજે સભામાં જવાનું હતું પણ વેહિકલ હતું નહીં અમારી ઘરે, એટલે મમ્મી કહે કે આજે આપણે તું એકલી હોય ને તો કે નથી જવું અને ગાડી છે નહીં. એટલે પછી મેં કીધું તો કાંઈ નહીં આપણે ઘરે રહે મારા દીકરો. તો પછી અત્યારે મંદિરેથી બહેનોનો ફોન આવ્યો કે નહીં કંચનબેનને તો આવવાનું જ છે. તો મમ્મી અત્યારે તૈયાર થાય છે પાછા.
હા,
ગાડી નથી નકર તો મમ્મી કોક મૂકી જાય, પપ્પા જ નથી અમારે આખો દી આજે.
તાર પપ્પા જ નથી ને પણ
તો મમ્મીને જો જવાનું થયું તો મમ્મી અત્યારે રેડી થઈ ગયા છે. તો ઘરમાં પાછા આપણે એકલા, જેમ વિશાલ કીધું તે પ્રમાણે હું આવું એટલે એક આ એમના શૂઝ છે એને ક્લીન આપણે કરવાના હતા, અને એક જે આપણે ઓલું ડ્રોવર છે નીચેવાળું એ બોલતા હતા કે આપણે જે કંડીલ ને એ બધું એમાં જ એમણે નાખી દીધું હતું, તો કે ન જોતું હોય ને એ બધું નીકાળી નાખીએ અને મસ્ત નીચે ગોઠવી દઈએ. તો મમ્મીની જાય પછી આપણે મસ્ત અત્યારે થોડુંક પહેલાં કાંઈક નાસ્તો કરીએ, પેટ પૂજા કરીએ, ધેન આફ્ટર આપણે જે નીચેનું ખાનું છે એ કમ્પ્લીટ કરીને વિશાલને સરપ્રાઈઝ આપીએ. શૂઝ ને એ બધું છે એ ક્લીનઅપનું કામ જે છે એ બધું આપણે ચાલુ કરશું હમણાં ધીમે ધીમે મમ્મી નીકળે એટલે. મમ્મી વ્યા જાય પાછું ઘરે એકલું. પાછી પતશે કેટલા વાગે મમ્મી?
6:30 થઈ જાય આવી રીતે.
અને પાછું છે એ આઘું કા, અમારા લગ્ન જ્યાં હતા ને એ એની પાછળની સોસાયટીમાં છે, એટલે એ તો ઘણું આઘું થાય. મારા ઘરથી 2-3 કિલોમીટર, એટલે અહીંથી મારું ઘર એટલા કિલોમીટર, એટલે એમ તો ઘણું દૂર છે. એટલે ન્યા છેક છે. એટલે મમ્મી નીકળે છે હવે ધીમે ધીમે. મમ્મી આવશે ત્યાં આપણે રસોઈ પાણી બનાવીને કમ્પ્લીટ કરી લેશું.
મારે ઉતાવળ છે એટલે
મમ્મીને ફૂલ ફૂલમ ફૂલ મોડું થઈ ગયું છે અત્યારે, કાંઈ ઓલું રહ્યું નથી ટાઈમ, કારણ કે અમને ખબર જ નહોતી મારી દીકરીને બેયને કે મને બપોરે અમારી વાત થઈ હતી બેયની, તો મમ્મી કહે કે મારે ક્યાંય જવાનું છે નહીં, કે કોઈ મૂકવા આવે એમ જ નથી, તો આપણે ન્યા ઠેઠ કઈ રીતે જવું એમ. તે પછી અમે તો આરામથી બે ઉઠ્યા અને બેઠા અને વાતું કરતા હતા મસ્ત, અને એવું બધું હાલતું હતું કામકાજ. જો અમારે રિક્ષા બોલાવી દીધી એટલે રિક્ષા આવી ગઈ છે. હવે મમ્મી નીકળે પછી આપણે ધીમે ધીમે આપણું કામ ઉપાડીએ. हम आ गए हैं अपने कमरे में और इधर और इसके पीछे ढेर ही ढेर सारा क्राफ्टिंग का। तो अभी इसको सिंपली नीचे के खाने में हमें शिफ्ट करना है, बाकी कुछ नहीं करना है। जो यूज़फुल की चीज़ें हैं अभी वही रखेंगे हम। जो हमारे ये वाले जो स्टोन वगैरह सब कुछ है वो अभी काम आएंगे, मतलब किसी की शादी वगैरह होगी तो डेकोरेट करने में। बाकी जो फालतू के पेपर्स वगैरह सभी हमने अभी संभाल के रखे थे मेरे स्कूल टाइम के, वो अभी हम जाने देने वाले हैं क्योंकि बहुत ज़्यादा स्पेस रोकती है <laughs> और कुछ यूज़फुल नहीं है। बाकी की जो अपनी मस्त मस्त चीज़ें हैं वो अभी हम रखेंगे अपने क्राफ्टिंग के लिए, ये क्योंकि ये कभी भी काम आ सकती है गिफ्ट वगैरह बनाने में। तो चलिए अभी फटाफट हमारा जो ये खाना है वो शिफ्ट करते हैं नीचे। और विशाल के जो शूज़ थे वो तो हमने ऑलरेडी वॉश कर दिए हैं। अभी बज चुके हैं 5:30, तो अभी हमारे पास 6:30 तक का टाइम है, तो आराम से खाना शिफ्ट हो जाएगा हमारा। तो चलिए फटाफट अभी बिना टाइम गवाए हमारा काम स्टार्ट करते हैं। अच्छे से अभी हमारा जो सारा सामान था वो अभी हमने नीचे शिफ्ट कर दिया है, जो कि अभी मुझे इसे I think 4-5 महीने तो अभी यूज़ ही नहीं करने वाली हूँ, क्योंकि फिर कुछ आएगा ऐसा कि क्राफ्टिंग के रिलेटेड हम बेबीज़ के मंथ सेलिब्रेट करेंगे तो उस टाइप हम फिर यूज़ करते जाएंगे, क्योंकि क्राफ्टिंग एक ऐसी चीज़ है जो मैं चाहूँ भी तो भी मैं नहीं फेंक सकती, क्योंकि कुछ कुछ चीज़ें ऐसी होती है जो अभी काम नहीं लगती, लेकिन जब भी हमें क्राफ्टिंग की ज़रूरत होती है तभी हमें सबसे ज़्यादा काम लगती है। तो संभाल संभाल के सारी चीज़ें हमने पीछे से रखनी शुरू कर दी थी। आगे भी मस्त सब कुछ अभी हमने रख दिया है। इसके अंदर बहुत सारी अलग अलग मेरी चीज़ें हैं, बॉक्स के अंदर मैंने रख दी है सब कुछ। तो अभी इतना अभी बाकी रह गया है पथारा हमारा। तो ये सारे जो हमारे गिफ्ट पेपर हैं और इसके अंदर भी कुछ गिफ्ट पेपर एंड क्राफ्टिंग है जो कि अस्त व्यस्त हो गए हैं। तो चलिए अभी इसे हम ठीक कर देते हैं फटाफट। હે મમ્મી, આજ તમે સવારે કહેતા હતા ઓલું ભગવાને કઈ ત્રણ વસ્તુને આપણને મોક્ષ અપાવ્યો, એમાંથી મુક્તિ અપાવી?
એટલે એ તો પેલા ભગવાન હતા ને, સ્વામિનારાયણ ભગવાન પ્રગટ થયા ત્યારે પેલા હિંસા ધર્મ બધા કરતા એમ.
હા
હિંસા એમ કે યજ્ઞ કરતા તો પશુ હોમતા, બકરા ને બોકડા ને ઘેટા ને એવું બધું એમ.
હા, એની બલિ ચડાવતા વધારે પડતું તો.
જીવ હિંસા એમ,
હા, જીવ હિંસા.
એટલે સ્વામિનારાયણ ભગવાને એ હિંસા ધર્મ બંધ કરાવ્યો.
જીવ બંધ કરાવ્યું એમ, એ બંધ કરાવ્યું. દૂધ પીતી હોત બંધ કરાવે,
અને પછી હા, દીકરીઓ
હા, એ મમ્મી કહેતા
દીકરીમાં દૂધ પીતી કરતા
દીકરી
હતા.
એ બંધ કરાવ્યું.
પેલા દીકરી નાની થાય ને એટલે દૂધ ઉકાળે મોટું ઓલું લઈને પછી એમાં દીકરીને ડૂબાડી દે
એમાં ડુબાડી દે.
અર.
અને પછી માથે કપડું ઢાંકી દે કે અમે પોઢાડી દીધી, કે અમારી
લે.
તો એ દીકરીની માથે
દીકરી સ્વર્ગવાસ થઈ ગઈ એમ.
અર.
પણ ખરેખર સ્વર્ગવાસ થોડી થાય, તો પાપ લાગે ને એમ.
તે ઈ તો છે જ ને.
મોટી હિંસા કહેવાય દીકરીને,
હા.
બાળ હત્યા જ તે સીધી.
બાળ હત્યા કહેવાય સીધી. તો
પછી સતી થવાના રિવાજ ભગવાન સ્વામિનારાયણ ભગવાન બંધ કરાવ્યા કે
એ બંધ કરાવ્યા સતત થવાના.
હા.
પેલા પતિ વયા ગયા ને ધામમાં, એટલે એની હારે સતી થઈને એની હારે સીતામાં હળગવું જ પડતું એમ.
એટલે પરાયણે
પરાણે.
હા, અને
હળગાવતા, કાંઈ
હા.
નો સતી થાય ને
એમથી મેળા હળગવાનું નહીં, પરાયણે હળગાવી નાખતા, એવો નિયમ હતા.
તો
એવા કાયદા ધર્મને માનતા એવા.
ચિત્તા ઉપર બેહાડી દે ને મમ્મી સીધા એને.
પરાયણે ચિત્તા મારી ધક્કો મારી દે, રોગ જાય તો ધક્કો મારી દે.
એમાં.
એવા રિવાજો હતા, એ રિવાજ સ્વામિનારાયણ ભગવાને બંધ કરાવ્યા.
તો એ એટલે એ તો મોટું મહાન પાપ લાગે ને,
એટલે
તો
તો ભગવાને બંધ કર્યો.
પછી ભગવાન સ્વામિનારાયણ
પછી
સધર્મની સ્થાપના કરી એમ. અધર્મ બધો વયો ગયો,
હમ.
જીવ હિંસા ગમે ટોટલી ઝીણા જીવ માકડે નહીં મારવાના
સધર્મની સ્થાપના.
હા.
એવું ભગવાને કીધું.
હા, જ્યાં જીવ કાચડ માકડ નહીં મારવાની.
જીવ હિંસાનો કોઈ કરવાની જ નહીં એમ ભગવાન ચોખ્ખું કરી દીધું.
પછી
આપણે કીડીયું નીકળે તો આપણે ઝટ પાવડર છાંટી દઈને એ હિંસા નહીં કરવાની એમ, એમાંય મોટું
એમ
ઈ નહીં.
પાપ લાગે.
જીવ હિંસા
હા
એમાંના એનામાં આપણામાં એક સરખો જીવ હોય ને એમ.
પાપ લાગે
હા, ઈ છે.
એટલે એ બધું સ્વામિનારાયણ ભગવાને બંધ કર્યું.
કે ભગવાન શું કીધું છે,
આજે કથામાં આવતું હતું સવારમાં. એટલે એ બધા કુરિવાજો સ્વામિનારાયણ ભગવાને બંધ કરાવ્યા.
જેણે
એટલે બધા એ કે દીકરી પેલાના જમાનામાં સાસરે જાતી ને એટલે સાસુ ને નણંદ ને મેણા બહુ મારતા એને.
હા. હા.
એટલે એ માણસો બધા પછી કે કે દીકરીને મેણા ટોણા ખાવા એ કરતા આપણે દૂધ પાતી જ કરી દઈએ એમ, તો આપણે સાંભળવું નહીં, દીકરીને સહન ન કરવું એમ.
અર.
કે નાનપણથી કે જન્મે એટલે દૂધ પાતી કરી દે, એને ક્યાં ખબર છે, પછી તો
ઓહો.
દૂધ પીતી
તરત જ જીવ વયો જવાનો એમ.
જી વયો જવાનું ઈ તો ફળફળતા દૂધમાં બોળે એટલે.
એટલે એવું કરતા ભગવાન કહે કે ઈ તમારે ન કરાય એમ, પાપ બહુ લાગે એમ. દીકરી સાસરે જાય એને એકને દુઃખ પડે, ભલે એ સહન કરી લે, પણ આ બધાને પાપ લાગે ને એમ.
હા, ઈ છે.
એટલે એ કુરિવાજો સ્વામિનારાયણ ભગવાને બંધ કરાવ્યા.
એ બધા કુરિવાજો કહેવાતા. એ કુરિવાજો
એમની મમ્મી અત્યારે છોકરીઓ ના પાડે છે, પછી એટલે અત્યારે છોકરાઓની સંખ્યા 1000 હોય ને તે છોકરીઓ મૂળ 700 કા 600 700 છોકરીઓ જ હોય, તો બાકીના 300 છોકરા જે તે સમયે મોટા થઈ પછી કુંવારા રહી.
હા, અને ભગવાન એમ કહે કે તમે આ રિવાજો બંધ કરો એમ.
એમ જ થાય, દેખી વાત છે. તો
એ કે રિવાજ તો બંધ થાય જ નહીં, કે અમે
લે.
અમારથી રિવાજ બંધ ન થાય એમ. કે અમે ઓલો રિવાજ અહિંસા ધર્મ ન પાળે, કે હિંસા તો કરી જ કે કરી જ એમ. પછી સ્વામિનારાયણ ભગવાને જમપુરી દેખાડી અને જમના દૂતોનો માર ખવડાવ્યો.
ઓહો.
પછી બધા બંધ કર્યા રિવાજો, નકર રિવાજો બંધ નહોતા કરવાના.
ઓહો.
ન થાય બને તો
હા
હજી દૂધ પાતી જ રેત નગર.
અત્યારે
હા. એટલે પછી ભગવાનને શરણે થયા અને બધા સત્સંગી થયા, કંઠી બાંધી કે ભગવાનને કે અમને આ જમના મારથી અમને મુક્ત કરો, અમે તમારે શરણે થાય ને આ હિંસા અમે ક્યારે નહીં કરીએ
આજ પછી હિંસા નહીં કરવી એમ.
ઓકે.
એવી રીતે.
એટલે ભગવાન સ્વામિનારાયણ ભગવાને તો બહુ જીવ માટે અને બધા માટે દયા કરી
હા,
એમ તો મમ્મી કેટલી છોકરીઓ દૂધ પીતી થઈ ગઈ છે અને
છે.
પેલાના જમાનામાં બહુ.
તો ઈ જ હતું હજારો
હજારો
અને પેલા છે ને વેચી નાખતા હોતે દીકરીઓને.
સંખ્યામાં. ઓહો હો.
હા ગુજરાતમાં વેચી આવતા હોય
હા, વેચી આવતા.
અર.
એવા જે બે ત્રણ પેઢીના ગૌઢિયા આજે ગુજરાતમાં
હા હા, અને
હા, વેચ્યા હતા.
ડોસ્યું છે ને.
અમુક અમુક તો ઈ એવા પિક્ચર નીકળે છે ને મમ્મી, તો ઈ જૂના જમાનાના દેખાડે આપણને કે છોકરીને છોકરી કે છે મા બાપને કે અમને એટલું દુઃખ છે, મને અહીંયા મોકલો માં, એ કે મારી માથે તમે મને અહીંયા મોકલો છો, તોય તે છોકરીને અહીંયા મોકલી દેતા પરાણે
તોય મોકલો
પૈસા હાટું, પૈસા હાટું, પૈસા લે, પૈસા હાટું વેચી નાખે.
પૈસા હાટુ. ઓહો, હા, એવું છે.
મજબૂરી છે ને બધાની, મજબૂરી છે, એવું છે.
એ બધી વાત હતી. જય
સારું હાલો, જય
जय
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
फाइनली अभी हमारा क्राफ्टिंग का जो ड्रॉअर था वो अभी बहुत ज़्यादा मस्त क्लीन हो गया है। तो अभी बाकी सारी कुछ चीज़ें हैं विशाल की, वो विशाल के बिना अभी हमें कहाँ रखनी है वो अभी आएंगे तभी हम रखेंगे। फिलहाल जैसे हमने आप सभी को बताया कि सुबह से मेरा सिर दर्द कर रहा था और अभी भी हल्का हल्का सिर दर्द कर रहा है। तो मम्मी बोल रहे हैं कि तुम, मैं और पापा हम तीन ही है, तो मस्त वेजिटेबल खिचड़ी बना दो। तो अभी सिंपल ही खिचड़ी बनाने के लिए यहाँ पे ले लिए हैं हमने चावल, यहाँ पे 1 2 3 4 हमने दाल ले ली है। आप अपनी हिसाब से कोई भी दाल ले सकते हैं। यहाँ पे तमालपत्र, इसके अंदर गरम मसाला है और यहाँ पे अपने पसंदीदा कोई भी वेजिटेबल ले ले।
सबसे पहले चावल और सभी दालों को मिलाकर अच्छे से वॉश कर देते हैं। Then after यहाँ पे हमारे सारे पसंदीदा वेजिटेबल्स मैंने ले लिए हैं, फ्लावर, पत्ता गोभी, टमाटर, मिर्च, ऐसा सब कुछ ले लिया है, बैंगन वगैरह सब। तो चलिए अभी पहले चावल को वॉश करेंगे सारी दालों को मिलाकर, then after इसका मस्त वघार करेंगे। अभी हमारा आधा अधूरा काम छोड़कर यहाँ पे मम्मी बना रहे हैं मस्त शरबत, क्योंकि मम्मी को लग रहा है कि एनर्जी घट गई है शरीर में। <laughs> આવીને મમ્મીને શું કહેવાય કે મજા આવતી નથી, ભૂખ લાગી છે બહુ અને ક્યાંય ગમતું નથી અને એનર્જી ઘટી ગઈ છે, એટલે ઓલું શું કહેવાય બીપી લો જેવું થવા માંડે.
આવતી છે.
એટલે અત્યારે જો મસ્ત શરબત બને છે અમારે ત્રણેય માટે, મારી મમ્મી ને પપ્પા માટે. તો તે લીંબુ શરબત પી લઈએ, મસ્ત એનર્જી આવી જાય.
હમ.
મારું ગળું સુકાય છે એટલે મેં કીધું પાણી નથી પીવું, લીંબુ શરબત પી લે મસ્ત. તો વિશાલને કોલ કર્યો તો એ બસ જો નીકળી ગયા છે જમી કારવીને, એટલે જુનાગઢ છે એટલે વિધિન 2.5 અવરનો ડિસ્ટન્સ રહે. એટલે અમે જમી કારવીને ફ્રી થઈને હજી તો બેસતું ને બધા ત્યાં તો એ આવી જશે. તો અહીં જો મસ્ત વેજીટેબલ એ આપણે વોશ કરીને લઈ લીધા છે, બધી મિક્સ દાળ વોશ કરીને લઈ લીધી છે અને હવે મસાલિયું ભરીએ છીએ ધીમે ધીમે. મસાલિયું ભરી લઈ પછી શરબત પી અને આપણે ખીચડીનો વઘાર કરીએ.
પપ્પા દેખાતા કેમ નથી? જમવા ટાણે દેખાય, પાછા વૈયા જાય, પાછા જમવા ટાણે દેખાય.
અમે કામ વધારે આવી ગયું છે ને.
વિશાલ નો હોય એટલે પપ્પા નો હોય, પપ્પા નો હોય તો વિશાલ ને હોય, બે હાઈચવા કરે એકબીજાનું કામ. તે અત્યારે જો મસ્ત બધા વેજીટેબલ નાખીને વઘારેલી ખીચડી, અને અત્યારે થોડી ઠંડી લાગી ગયો પપ્પા, હે ને?
એ ખીચડી બહુ બહુ મસ્ત છે. ને ભાઈ કાંઈ ન જોઈએ યાર, એવું જ ખીચડી છે.
Thank you. અને ઠંડી અત્યારે મમ્મીને લાગી કે બધે તમને લાગે છે પપ્પા?
ઠંડી બહાર બહુ છે
ઠંડી છે ભાઈ.
હે, ઓહો હો.
તો એવું ઠરી ગયો તો
તે વિશાલની આવશે ને લાગશે ઈકોમાં કા મમ્મી? અડધે ભૂખ થઈ ગઈ.
બંધ હોય ને પેકું એટલે ન વાંધો આવે.
ગાડીમાં હોય ને.
પે કોઈ જ ન વાંધો આવે. એ લોકો જમીન નીકળી ગયા છે, હવે 1.5 1.75 કલાકમાં પહોંચી જાય.
હા.
તમે આ 9:45 કે આરામથી પહોંચી જાઓ.
10 વાગે.
10 વાગે પહોંચે. તો ચલો આવી જ જાઓ બધા મસ્ત ખીચડી જમવા.